અલગ છે ભાઈ, હે દેખાય છે હવે રંગીલો રાજકોટની મોજ જ અલગ છે ને જગા.
મોઢું નથી દેખાતું તારું. હવે દેખાણું.
હે એટલે એ જ છે ને. હમણાં હું થોડીક વાર પહેલા નીકળ્યો તો કાંઈ નતું, અત્યારે જબરજસ્ત પબ્લિક છે. જો મજામાં તો I hope તમે બધા મજામાં રહીશો. અને સવાર સવારમાં બધા મસ્ત મજાનું ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે આપણે જવાનું છે મોરબી, કેમ કે અત્યારે એકડ ધંધો કાંઈ છે નહીં, એટલે ધંધો કરવા આગળ જવું પડશે. આ બધાને મેલીને એકડ જવી. જો આ બધા બાળ બચ્ચાઓને કચ્ચા બચ્ચાને કરું તા તારે રહેવાનું છે, અમારે જવાનું છે નહીં હો. હે બધાને કે આવવાનું આવવાનું, બધા આવવું છે તો આપણે જવું છે. આગળ દસ પંદર દી આટલો ધંધો કરવા માટે જવાનું છે, ખાલી સકડો લઈને, રિક્ષા લઈને, વર્દી લઈને જવાનું છે. બધાને તારે ન લઈ જવાય, એના આપણે બધું જોવું પડે ને રોડ ઉપર, એટલે એકલો જ જાઉં છું અત્યારે. તો હાલો હવે નીકળવી, હવે તૈયારી કરવી છે. જો આ બધા રાજીના રેડ જેવા થઈ ગયા છે કા? હે
આરોગ્ય છે, મારે આવું, મારે આવું કારું અમારે ક્યાં રહેવું?
સારું કે છે. અને તારે તમારે ઘેર રહેવાનું? કાંઈ નહીં, હાલો આપણે જ જઈએ. શનિ આઠ આવી ગયો ઘેરે, બીજું હું પૈસા કમાઈ ગયા
સીપ ક્યાં યાર? આ લાય માર દો.
એને એટલે આવી. હાલો,
ચેન ખોલ લે ક્યાં છોકરીની એમ જો.
કેમ કે માતાજીની છે ને અસમ કૃપાથી નીકળવી મજા આવે. હા હાલો નીકળી બીજું. તને કેમ લાગે જાવ ને? હે
અમે તો રાજી જ થઈ,
જવાનું હોય કેમ ધંધે જવું પડે, એમાં કઈ હાલશે નહીં.
ધંધે જવું જ પડે ને. આ કઈ છે નહીં, આખું અમારે બધા નટવરમાં બધા ખાલી થઈ ગયા, અમે રહ્યા છે.
હા બધા ખાલી થઈ ગયા બધા એ કણે. હા એમાં હું જાઉં છું તો છોકરા બોકરાનું ધ્યાન રાખજે હો.
તો ધ્યાન
હાલો મિત્રો, તો આપણે અહીંથી મોરબીથી બગસરા લગીનો કેવો નજારો ને કેવું બધું આવે તમને દર્શાવું, તો વિડીયોમાં આગળ બનાવી ગયો, મજા આવી છે. કેમ કે મોરબી જાઉં છું અત્યારે ધંધો કરવા માટે દસ પંદર દિવસ લગન. આ બધા મિતને રુદ્રને ને અમારા આ ઘરના બધા ઘેરે મેકીને જવી છે, હું એકલો જાઉં છું અત્યારે. તો વિડીયોમાં આગળ બનાવી ગયો, ના કણે જેવું જેવું થાય કંઈક સારા સારા ઇન્ટરેસ્ટિંગ લાગશે એક બે વિડીયો મેં કઈ, બાકી તો ધંધો કરવા જાઉં છું ના કણે. હવે આપણે નીકળીએ. કેમ આથી જાઉં છું તો મેં થોડુંક છે ને કેપ્ચર કરતો જાઉં કે બગસરાથી મોરબી લગનનું કેવું આમ પ્રાકૃતિક રૂપ છે, અત્યારે કેવા સિટી બની ગયા, રાજકોટ આવે, ગોંડલ આવે બધું. તો મોરબી લગનનો સફર કેવો રહેશે જોઈને હાલો આગળ વધવી આપણે હવે.
હાલ મિત જાવ છો? હો ભણવા વ્યો ગયો. પૈસા જો તાર મમ્મીને દીધા છે, રેવા દે એમ કરીમાં પૈસા તાર મમ્મીને દીધા છો.
હાલ તાતા તાતા કરી તાતા કરી દે.
હાલો હારું હાલો તાતા કરી દે. હાલો જાવી છો હારું.
અમારે આટલું તાતા કરે કારો
હાલો હાલો મિત્રો, તો નીકળ્યું. આ બચ્ચા લોકો આપણને રિસીવ કરવા આવે છે રિક્ષા લગન રિસીવ કરશી આગળ મને રિક્ષા મેલવા રિસીવ કરવા આવે.
રિક્ષા મેલવા આવે કારો
જો અમારે ભાઈ તો અગાઉ સડીને બેઠા છો એકણા. આ કઈ બાજુ રુદ્ર?
રુદ્ર તૈયાર થઈ ગયો.
હે રુદ્ર કઈ બાજુ?
આ પેલો આમ લે ઉપર મેલ્યો પડી જાય.
અરે ભાઈ ન્યા કણા ભાઈ કઈ
નાખ દે ઠેલી બેલીમાં કાંટો.
નો આવે રુદ્ર ન્યા હમણાં બે ત્રણ દિવસ પાછો આવું એટલે. ના ના
હા યાર હાલ.
સારું હાલો ભાઈ નીકળવી તો બીજું હું કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બસ નીકળવાનું છે. મોરબી ફાટકે ચડી ગયા તો મોરબી રોડ અહીંથી અહીંથી બધી હવે મોરબી બાજુ આપણે નીકળવાનું છે આપણે. હાલો તો જાવી. ગણે શ્રીનાથગઢ અને મવૈયાની વચમાં ઊભા છે. કોકો કોલાની ફેક્ટરી છે ને ત્યાં કણે અત્યારે આગળ પીકા છે. અત્યારે બે જેવો ટાઈમ થયો છે, બહુ તડકો છે એટલે થોડીક વાર લાગી જાય છે. ધીમે ધીમે હેકા જાય છે. જો આ કણે અત્યારે પીકા છે, આ રોડ ઉપર ઊભા છે જો. અને આ બાજુથી જવાય આપણા બગસરા બાજુ, જોઈ શકો છો તમે. હમ જો આ બધું લીધું ત્યાં કણ જાવી એટલે પછી જોઈ હો ભાઈ. જો આ બાજુ આ કોકો કોલાની ફેક્ટરી છે અને આ રોડ છે. એટલે આ કણે ભીગા છે, ધીમે ધીમે હેકે જ આવી છે. રાજકોટ એવું લાગે ને તો રોકાઈ જવાનું થાય. એક ભાઈ છે અમારે ત્યાં કણે, અને ફોન કરી દઉં તો ગલબ બલબ બધું લીધું ને ગલબ ફૂટી ગયો જો આમાં. કાસે ગલફ આખો ફૂટી ગયેલો છે. તો હાલો હવે પાછા થાવી આગળ હાલતા અને મળવી પછી તમને.
આગળ આવીને દુકાને આવીને બેઠા છે રોડ ઉપર. તો આપણે ટોલ નાકો ગોંડલની આગળ ટોલ નાકો આવે ને વટી ગયા છે, ત્યાં આગળ બેઠા રિક્ષાને પોરો દેવી છે અને હુંય પોરો ખાઉં છું, કેમ કે થોડુંક તાપમાન છે એટલે ગરમી પણ થઈ જાય છે અને ત્રણ ચારનો ટાઈમ થઈ ગયો. ડિસાઈડ કરી લીધું છે કે રાજકોટમાં રોકાઈ જવું છે. તો આપણે જગાડી ત્યાં કણે એને ફોન કર્યો, એને કીધું કે સોલવણના પાટિયા આવીને મને ફોન કરજે. આપણે આગળ સોલવણના પાટિયા જઈને પછી એને ફોન કરજે. જો આ બધું આવું વેચે છે બધું. આ છે ગાડીઓમાં રાખો સ્ટે અને સ્ટેબલ ને એવું આવું રોડ ઉપર વેચે છે. હાઈવે ઉપર બેઠા છે આપણે. જો આ બાજુ છે ટોલ નાકું, આ સામું જ દેખાય છે, શું બોર્ડ દેખાય, ફેક્ટરી ટોલ નાકા જેવું જ છે. આપણે એકલા કંપનીની સામે બેઠા છીએ ઘણા, ઘડીક પોરો બોરો ખાવી અને થાવી પછી હાલતા. હાલો ભાઈ, હવે રાજકોટમાં જઈને મળવી પાછા ફરીથી. વિડીયોમાં બન્યા રહીજો અને વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો મળવી ફરી. હાલો જસ્ટ આપણે આગળ ઘેરે આવીને બેઠા છે. આ જગાના છોકરાની છે. કા ધમલા, તારા પપ્પાને ક્યાં છે?
ઈ તો આ પોલીસ સ્ટેશન ગયા લકડી છોડાવવા.
લકડી થોડા ગયા છે, મ્યુનિસિપાલિટી વાળા લારી લઈ ગયા છે એટલે એ લારી લેવા ગયા છે. કા નહીં હમણાં આવી છે. જો રૂમ તો મસ્તની સજાવેલી રાખી છે હો ભાઈ, સારી છે જો. હા, કાંઈ ઘટે નહીં. જો કેવી સરસ મજાની બનાવી છે ભાઈ. હા, એનાએ બનાવી છે તારી માએ.
કાઢ.
સારું હાલો તો આપણે આ એક રાજકોટ તો આરામથી પૂગી ગયા. જો ચા પાણી તકલીફ વગરના પીધા જઈએ અત્યારે પાંચ સાડા પાંચ વાગે બદલે એટલે તો મળવી ફરી પાછા. સારો ચા પાણી પી. જો તમે
ઓળખ ઓળખ તમારા નટવરમાં છે.
ટમેટાની રિક્ષા ભરાઈ ગઈ છે ભાઈ. હા, કેમ તો વાયરલ થઈ જાય, તમે ટમેટા ફેમસ થઈ જાય.
હું
સોલવનમાં ટમેટા વેચાય છે ભાઈ જગદીશભાઈના.
ટકા
હા, શું ભાવના છે જગા?
ચાલીના પાંચસો એંસીના કિલો
સાલીના પાંચસો ને એંસીના કિલો જોયું ને ભાઈ.
રાજકોટની અંદર
આ રાજકોટની અંદર હો ભાઈ. આગળ બજારમાં જવું આપણે, ત્યાં આગળ જોવું, લોકેશન લેવું.
એવી બજાર
વિડીયોમાં આગળ બનાવી ગયો, થોડું ઘણું આવી છે કાંઈક. જોઈ માર્કેટ કેવી છે એની સોલવનની આપણી.
આ ભંજીયાની રહી છે.
જો આ ટમેટા છે બધા કેવા મસ્તના દેખાય છે, આ ગોળ ગોળ લાલ લાલ. આ ભાઈ છે ટમેટાના વિઝિટ કરવા વાળા. કેમ જગા
હા
ટમેટા વેચશો ને?
હા, ટમેટા આગળ વેચવા જવાના જ છે.
હા, વેચવાના જ છે. જોયું કેવા હાલે છે?
બહુ હાલે ભાઈ ટમેટા, કે મોંઘા પ્રમાણે હાલે ને, મોંઘું ટમેટું છે હાલવાનું.
હા, ગ્રાહક તો ઓલો કરતા રહી છે કે આ એટલા બધા મોંઘા.
એટલા મોંઘા કેમ કે વીસના ત્રીસના કિલો ખાધા ને એટલે અત્યારે ગ્રાહકને થોડુંક ભી પડે, થોડીક તકલીફ પડે છે, પણ એ રેગ્યુલર થઈ જાય.
હા, અત્યારે ભી પડે કેમ? હા, તકલીફ પડે. એ
કેમ કે બજારની અંદર અત્યારે ભાવ જ એવા છે તો શું કરવું, મોંઘવારી પ્રમાણે હાલવાનું.
મોંઘવારી પ્રમાણે હાલવું પડે ને. તમારે એ રીતનું આવતું હોય પાછું ત્યાં કણે આમાં યાર્ડમાં બગાડો નીકળે, જો આમાં બગડી ગયેલા નીકળ્યા.
બગાડ એટલો નીકળે ને આમો ભાઈ, એટલો બગાડ નીકળે અંદરથી,
હા, એટલે કેરેટમાં કિલો દોઢ બે કિલો તો એ બગાડો જ નીકળી જાય.
બે બે અઢી કિલો નીકળી જાય, વધારે પડતું એ
પચાસ કેટલા પચાસના ભાવના આવે તમારા માર્કેટમાં?
બાવન રૂપિયાના કિલો આવે, પચાસ બે રૂપિયા આજની બજાર.
બાવન રૂપિયાના કિલો. દલાલું બલાલું બધું સડે ને?
દલાલું બલાલું ચડે એટલે આપણે પંચાવનમાં પડી જાય, પંચાવનમાં પડી જાય એટલે એમાં ખરાબો નીકળે એટલે સાઠમાં પડે ને કિલે બે રૂપિયા નમતું જાય એટલે કિલે દસ રૂપિયાના દસ રૂપિયા મળે મજૂરી મળે.
હા હા, ગાળા, હા, એ એટલે મજૂરી મળે એમ.
સો કિલો ટમેટા કાઢો, સો કિલો ટમેટા કાઢો એટલે પાંચસો સાતસો રૂપિયા મજૂરી મળી જાય.
હા, એ તો બરાબર, રોજગાર આપણો હોવું જરૂરી છે. મજૂરી મળી જાય, બરાબર છે. તો એમાં પાછા મ્યુનિસિપાલિટીવાળા હેરાન કરે કેમ?
હા, એમાં મ્યુનિસિપાલિટી વાળા આવે તો બધું ભરીને વ્યા જાય.
કાંટો બાટો બધું લઈને એ તો એને અત્યારે થોડીક એની થોડીક તકલીફ છે, ભીં પડે છે કેમ?
આ પીતા પીતા બધો વેપાર કરવાનો
મ્યુનિસિપાલિટીવાળા રાજકોટમાં બહુ ભીડ છે.
બહુ છે.
હમણાં અત્યારે લારી સોડાઈને હેલા છે ભાઈ, માંડ માંડ કરીને તો મેકી દીધા ગરીબ માણસ સમજી
અત્યારે એકડી એક લઈને આવી છે, નકર મેં કે નહીં.
મેકે નહીં લગભગ તો. એટલે મ્યુનિસિપાલિટીવાળાને એક એ તકલીફ રહેશે. કાંઈ વાંધો, હાલો આપણે હવે માર્કેટમાં જ આવી છે આગળ, ત્યાં જઈને પછી જોઈ વિઝિટ કરવી આપણે.
મસ્ત
હાલો, જબરદસ્ત માર્કેટ ભરે છે ભાઈ. હે, મોટા પાયે જોઈ લે, હાનની માર્કેટ.
સવારની માર્કેટ
હે, સોમવારે. આ શું વાર છે?
સોમવારી, બુધવારી,
સોમવારી છે. હા, સોમવારે જબરદસ્ત માર્કેટ ભરે.
ડેલી એરી ને એવરી માર્કેટ દરરોજ હો.
હે હે, દરરોજ માટે દરરોજ માટે આવવું હોય
હા
આમાં પછી મ્યુનિસિપાલિટી વાળા લઈ જ જાય ને.
હા,
આમાં મ્યુનિસિપાલિટી વાળા લઈ જ જાય ને. હમણાં હું થોડીક વાર પહેલાં નીકળ્યો તો કાંઈ નહોતું, અત્યારે જબરજસ્ત પબ્લિક છે. જો બકાલા વાળા, શાકભાજી વાળા કા જગા
કોણ ના પડે, કોણ ના પડે ભનું?
અહીંયા રાખવાની. હા
હા, કોણ ના પડે?
ભાઈ, જો ઘડીક મજા તૈયાર બોલી ગયા હો. સાઠ ના કિલો ટમેટા ભાઈ, હાડ હાડ થઈ ગયા. જો અંધારું છે માર્કેટમાં, જરિયા બોલે છે અત્યારે. કા જગા હોના જો ઘરા કહેવા છે.
જડિયા બોલે ને જગા.
ભાણા ભાતી લે.
હે જગા, જડિયા બોલે ને.
બેટી ભૂલાઈ ગઈ ને, નકર બેટી લેવો ને તો સારું.
હે
બેટી ઘેરે પીડી રહી.
જોરદાર માર્કેટ ભાઈ હાનની. હાલો મળવી મિત્ર આગળ હવે પાછા શું થાય છે બને જોવી. અલગ છે હો ભાઈ.
મોઢું નથી દેખાતું તારું.
હે દેખાય છે હવે રંગીલો રાજકોટની મોજ જ અલગ છે ને જગા.
હવે દેખાણું.
હે કાંઈ ઘટે નહીં હો ભાઈ.
ઓકે ઓકે, બહુ કાંઈ ઘટે નહીં એમાં.
આ સોલવરની માર્કેટમાં ભાઈ અત્યારે આમ જો બુરો પડે, રોનક ઈ રોનક છે.
દૂરો પડે.
આવું ચારે બાજુ રોનક છે માર્કેટની ભાઈ. આ બાજુ જો, આને રંગીલું રાજકોટ કહેવાય.
સાઠ ના કિલો ફ્રીના પાણી.
હાલો હાલો લઈ જાઓ સાઠના કિલો. જો આ પૈસાનું ઝબલું ભરાઈ ગયું ઘડીકમાં ભાઈ. હા કોણ કે ધંધા નથી ભાઈ, ધંધા કરવો હોય તો બધું છે. શું કેવું છે કા?
ધંધા કરવા તો બધું છે, નો કરો ઘેરે કઈ દેવાનું આવે.
હા ધંધો કરવો હોય તો ઘેરે બે હોય તો કાંઈ ન મળે. જો આવું છે ભાઈ. આપણે રાજકોટમાં જોવા આવ્યા છીએ ધંધો, આવો ધંધો છે જો.
સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયાના કિલો, ત્રીસ ના આધા કિલો.
અત્યારે આવી ગયા છે જો આપણે ઘેરે બેઠા છે, ખાઈ પીને મસ્ત જગાએ જમવાનું સારું બનાવ્યું, કાંઈક પાવ ભાજી ને એવું બધું ખાઈ પીને અને બેઠા છીએ અત્યારે એ કણે.
હાલ કર.
અને છોકરા બધા ભણવાનું ને એવું કરે છે. સરસ મજાની રૂમમાં છે. અને આજની રાતે રોકાઈ જવાની. આજનો બ્લોગ આપણને કેવો તમને લાગ્યો એ કહેજો. વિડીયો આજનો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો અને ફરી બીજા બ્લોગમાં મળીશું. તો આજનો બ્લોગ આપણે આગળ સમાપ્ત કરવી છે. આવજો મિત્રો, બાય બાય.